આજથી થોડાક દિવસ પહેલા બગદાણામાં કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયા પર હુમલાનો બનાવ સામે આવ્યો હતો. આ ઘટનામાં એસઆઈટી દ્વારા jayraj ahirની ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ હજી પણ koli samaj લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યો છે. આવતીકાલે bhavnagar પશ્ચિમ બેઠક પર કોળી સમાજની ન્યાય સભા મળવાની છે. તે પહેલા કિશન મેરનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે શું આક્ષેપો કર્યા છે સ્થાનિક પીઆઈની જે કામગીરી હતી તેના ઉપર વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બગદાણાના પ્રકરણે ગુજરાતભરમાં ચર્ચા જગાવી હતી. કોળી સમાજના દિગ્ગજ નેતાઓ, ધારાસભ્યો, સાંસદ સભ્યો મેદાને આવ્યા બાદ સરકાર હરકતમાં આવી. એસઆઈટીની ટીમનું ગઠન થયું અને ત્યારબાદ 18 દિવસ પછી jayraj ahirની આ કેસમાં નવનીત બાલધિયાએ જે આક્ષેપો કર્યા હતા તે મુજબ ધરપકડ પણ થઈ હતી. ત્યારે આ સમગ્ર મામલાને લઈને હાલ આ આવતીકાલે bhavnagar પશ્ચિમ બેઠક પર કોળી સમાજના યુવાનો દ્વારા ન્યાયસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક મુખ્યત્વે નવી માંગ સામે આવી છે, જેમાં જે તે સમયે સ્થાનિક Pi Dangar એ જે કામગીરી કરી તેને લઈને રોષ છે તે કોળી આગેવાનોમાં જોવા મળી રહ્યો છે. આ ઘટનાની વાત કરીએ તો જ્યારે કોળી સમાજના જે યુવાન આ ઘટનાની વાત કરીએ તો જો કોળી સમાજના આગેવાન હતા નવનીત બાલધિયા પર તેમનો હુમલાનો બનાવ બન્યો ત્યારે સુરત, લીંબડી, બોટાદ સહિતના અલગ અલગ જિલ્લાઓમાંથી સો સો ગાડીઓનો કાફલો છે તે bhavnagar આવ્યો હતો. ત્યારે આ ઘટનામાં જે કોળી સમાજના યુવા આગેવાન છે કિશન મેર, તો આક્ષેપ કરી રહ્યા છે કે જો સ્થાનિક પીઆઈએ જે તે સમયે વ્યવસ્થિત કાર્યવાહી કરી હોત તો આજે કોળી સમાજના લોકોને રોડે ના ચડવું પડ્યું હોત, આંદોલન ના કરવા પડ્યા હોત, આટલો ખર્ચો ના કરવો પડ્યો હોત. સાથે તેમણે શું ધડાકો કર્યો છે તે સાંભળો.
સમગ્ર પ્રકરણમાં ક્યાંક ને ક્યાંક Pi Dangar દ્વારા એવો ખેલ ભજવવામાં આવ્યો, રોલ ભજવવામાં આવ્યો. આપણા સમાજને 27 દિવસ સુધી રોડ ઉપર ઉતરવું પડ્યું. 27 દિવસમાં તમે એવી એક વાત વિચારો કે 100 ગાડી સુરતથી આવે, 300 ગાડી ભાવનગરથી જાય, 100 ગાડી બોટાદથી આવે, 50 ગાડી લીંબડીથી આવે, 50 ગાડી સુરતથી આવે, એટલે સુરેન્દ્રનગરથી આવે, જે કાંઈ પણ આટલો પેટ્રોલ ડીઝલનો લગભગ હિસાબ માણશો ને તો 50 લાખથી વધારેનો ખર્ચો કરાયો. આપણા સમાજનો કામ ધંધો પાડ્યો, આપણા સમાજના યુવાનોને રોડે ચડાવ્યા. તો હવે આપણો સમય આવી ગયો છે, પીઆઈને આપણે રોડે ચડાવવાના છે ને. મહત્વની વાત છે, અત્યાર સુધીની પણ જેટલી પણ મિટિંગો કરી, આજ કુંભારવાડાની મિટિંગમાં લગભગ નવયુવાન લોહી બેઠું છે. એટલે નવયુવાન લોહી બેઠું હોય ત્યારે કુમારવંતી કોળીની વાત હોય. કોળીનો દીકરો છું, કોળી સમાજના કુખે જન્મ લીધો છે. જ્યારે પણ કોળી સમાજની વાત આવે અને કોળી સમાજથી વિપરીત કોઈ આપણને ભટકાવવાનું કામ કરે તો આપણી માતાનું ધાવણ લાજે. એટલા માટે આપ સૌને વિનંતી કરવાની છે કે પહેલી તારીખે અક્ષરપાર્કના કોમન પ્લોટમાં આપ સૌએ મોટી સંખ્યામાં હાજર રહેવાનું છે. એક એક વ્યક્તિ આવવાનો છે, 10-10 વ્યક્તિને સાથે લઈને આવવાનો છે. કોઈ પણ આપણો ભાઈ હોય, મિત્ર હોય, અને મિત્રનો મિત્ર હોય, કોળી સમાજનો હોય, એને આપણે રિક્વેસ્ટ કરવાની છે, વિનંતી કરવાની છે કે કોળી સમાજમાં જન્મ લીધો છે, કોળી સમાજ પ્રત્યે વફાદાર રહેવાનું છે. કોળી સમાજ પ્રત્યેની આપણે જ્યારે ઋણ અદા કરવાની વાત આવતી હોય ત્યારે જ્યાં પણ સમાજ ભેગો થતો હોય, જે પણ વ્યક્તિ સમાજ ભેગો કરતો હોય ત્યાં આપણે જવાની ફરજ છે. એટલા માટે આપને વિનંતી કરવા આવ્યા છીએ. એટલે આપ સૌ બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં પધારો અને આપણે સૌએ સમગ્ર ગુજરાતમાં ભાવનગરની નોંધ લેવાય કે ભાવનગરનો કોળી સમાજ જાગે છે, હૂતો નથી. કારણ કે ક્યાંક ને ક્યાંક આ નવનીતભાઈ બાલધિયાની ઘટના ઘટી અને સમગ્ર ગુજરાતમાં આવેદનપત્ર અપાણા, લગભગ 200 જેટલા આવેદનપત્ર અપાણા, પણ ભાવનગરનો કોળી સમાજ સૂતો તો આજ દિન સુધી એક પણ આવેદનપત્ર નથી આપ્યું. ત્યારે અમે કીધું હતું કે અમે આવેદનપત્ર નહીં, અમે નિવેદન નહીં, પણ દે દનાદન કરશું. આ ન્યાય સભાનું આયોજન એની અનુસંધાને કર્યું છે. એટલે આ ન્યાય સભાને સફળ બનાવવા માટે આપ સૌની પાસે વિનંતી કરવા આવ્યા છીએ. ત્યારે આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશો, ઉપસ્થિત રહેશો ને? તાકાતથી. તો આપ સૌને વિનંતી છે કે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આપણે આ ગુજરાતમાં શક્તિ પ્રદર્શન થાય અને કોળી સમાજનો કોઈ બીજી વાર ચાળો ન કરે. આ Pi Dangar કે શું કોઈ પણ અધિકારી હોય કે 10 વાર વિચાર કરે, કોળીનો દીકરો કોઈ પણ પોલીસ સ્ટેશનમાં જાય અને એની વિરુદ્ધ કાંઈ પણ પગલાં લેવાય તો 10 વાર વિચાર કરવો પડે, તેવું કરી બતાવવાનું છે. જય કોળી સમાજ.
આપે સાંભળ્યા હતા કોળી સમાજના યુવા આગેવાન કિશન મેર. તેમણે કહ્યું કે આટલો ખર્ચો કરવામાં આવ્યો, આંદોલન કરવામાં આવ્યા, નિવેદનો કરવામાં આવ્યા ને જો આ મામલામાં હવે જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે પગલાં લેવામાં આવે, નહીં તો આંદોલનની પણ ચીમકી છે તે ઉચ્ચારવામાં આવતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.